દેવ બિરસા સેનાએ ઉચ્છલ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે ઉચ્છલ તાલુકામાં ચોપડે નોંધાયેલા ખ્રિસ્તીઓ નથી, છતાં અહીં ધર્મ પરિવર્તન કરવા બીજા રાજ્યમાંથી લોકો આવે છે અને આદિવાસી સંસ્કૃતિ નષ્ટ કરવાની સાજિશ કરી રહ્યા છે. તેને અટકાવવામાં નહીં આવે તો એના ગંભીર પરિણામો ભોગવવા તૈયાર રહેવું પડશે. દેવ બિરસા સેનાએ ઉચ્છલ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ઉચ્છલ તાલુકામાં દાદા પરદાદાના સમયથી આદિવાસી લોકો પોતાના મૂળ સંસ્કૃતિ, પ્રકૃતિ પૂજક ધર્મ પાળતા આવ્યા છે, પરંતુ પાછલા કેટલાક સમયથી યુવા સંમેલન, નારી સંમેલન, પ્રાર્થના સભાના નામે ઉચ્છલ તાલુકા સહિત TAPI જિલ્લાના દરેક તાલુકામાં ખ્રિસ્તી પાલ્ટરો કે જેઓ બીજા રાજ્યમાંથી આવે છે અને પૈસા કમાવી લેવાની લાલચમાં વિદેશથી આવતા પૈસાથી મોટા પ્રમાણમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ કરાવી રહ્યા છે અને ખરેખર તો આ આદિવાસી ધર્મ, સંસ્કૃતિ અને સભ્યતાને ખતમ કરી નાખવાની સાજિશ ગણાવી શકાય. પોતાનો કામ ધંધો, વ્યાપાર છોડી એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અને બીજા રાજ્યમાંથી ત્રીજા રાજ્યમાં અને એક રાજ્યના અંતરિયાળ ગામડાઓમાં જતા પાસ્તરોને વિદેશથી અને દેશના કેટલાક લોકો દ્વારા મોટું ફંડ મળે છે, જેના આધારે તેઓ ધર્મ પરિવર્તન કરાવીને આદિવાસી સંસ્કૃતિનો નાશ કરી રહ્યા છે. અને પાછા કેટલાક લોકો કહે છે કે આદિવાસીઓનો કોઈ ધર્મ નથી, એવું પ્રકૃતિ પૂજક છે. જો ખરેખર તેઓ પ્રકૃતિ પૂજામાં માનતા હોય તો ચર્ચની આગળ આદિવાસીઓનો મૂળ તહેવાર કહેવાતો હોળી પ્રગટાવી બતાવે, ચર્ચમાં હોળીના રંગ રમી બતાવે અને ચર્ચમાં નાગદેવ કે ડુંગરદેવની પૂજા કરી બતાવે. જો આવું કરવાનું કહેવામાં આવશે તો એ લોકો તરત ખ્રિસ્તી બની જશે અને કહેશે કે ચર્ચમાં આવું બધું નહીં ચાલે. ચર્ચમાં જતા મહિલાઓ માથે ચાંદલો પણ નથી કરતી, કારણ કે તેઓ પ્રકૃતિ પૂજામાં માનતી જ નથી. અને જે લોકો પ્રકૃતિ પૂજામાં માનતા નથી અને ધર્મ પરિવર્તન કરી ચૂક્યા છે તેઓ કેમ પોતાના ડોક્યુમેન્ટમાં ખ્રિસ્તી નથી લખાવતા? તો આવી ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ આદિવાસી વિસ્તારમાં તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જ્યારે પણ ખ્રિસ્તી ધર્મના કોઈપણ જાહેર સભાની પરવાનગી માંગવામાં આવે ત્યારે પરવાનગી માંગનાર વ્યક્તિના તમામ ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવે. જો એ વ્યક્તિ ચોપડે નોંધાયેલ ખ્રિસ્તી હોય તો જ એને આવી પરવાનગી આપવામાં આવે. જો આદિવાસીઓનો ધર્મ, સંસ્કૃતિ, સભ્યતા અને પ્રકૃતિ પૂજક ધર્મને નાશ કરવાની કોશિશ કરવામાં આવશે તો દેવ બિરસા સેના અને સમગ્ર આદિવાસી સમાજ કોઈ પણ હિસાબે એને ચલાવી લેશે નહીં એવી મામલતદારને ચીમકી આપવામાં આવી હતી. Reporter Hetal Kokani, City Gold News, Tapi.
મારફત ઉચ્છલ તાલુકાના મામલતદાર શ્રી સાહેબને આવેદન આપ્યું છે. કેટલાક વર્ષોથી આદિવાસી ખ્રિસ્તી સમાજ દ્વારા ગામડે ગામડે ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે આદિવાસી સમાજને નેસ્ત નાબૂદ કરવા માટે જે પણ કંઈ પ્રયાસ ચાલી રહ્યા છે એના વિરોધમાં મામલતદાર સાહેબ શ્રીને અમે નિવેદન આપ્યું છે.
કે હવે આદિવાસી સમાજના યુવાઓ, વડીલો જાગી ગયા છે. હવે તમારા ખ્રિસ્તીય સમાજના વિરોધમાં અમે આવેદન આપીશું. બંધારણે આદિવાસી સમાજને જે પણ કઈ અધિકારો આપ્યા છે એ તમારે માટે નથી આપ્યા, એ આદિવાસી સમાજના રીતિ રિવાજ, સંસ્કૃતિ બચાવવા માટે છે. ખ્રિસ્તી સમાજના લોકો સાંભળી લો, હવે ચલાવી લેશા નહીં. તમે આદિવાસી સમાજના જડમૂળથી સમાપ્ત કરવા માટે નીકળે છે. અમે હવે હવે અમે તમારા વિરોધમાં જે પણ કયો છે પ્રશાસનને અને સરકારને અમે સાથે રાખીને અમે કરવાના છે, કેમ કે બંધારણે હક્કો અમને આપ્યા છે, તમને નથી. દિવસે દિવસે ગામડે ગામડે જે પણ કઈ તમે એ પ્રકારના ખ્રિસ્તી ધર્મ માટે પ્રચાર માટે જે પણ કઈ કાર્યક્રમો ચલાવતા છે, હવે અમે અમે બિલકુલ ચલાવી લેશું નહીં. અને સાંભળી લેશો કે હવે આંદોલન પર આંદોલન આંદોલન થશે. અહીં વિરમું છું. બધા આદિવાસી સમાજને જય આદિવાસી,
જય જોહાર, જય જોહાર.
જય જોહાર, જય.